નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે બોલવું જોઈએ આ ત્રણ શબ્દો, જેનાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે તુલસી માતાને જળ અર્પણ કરતી વખતે કયા શબ્દો બોલવા જોઈએ. એક સમયની વાત છે. ભગવાન વિષ્ણુ વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મી ત્યાં આવ્યા અને ભગવાન વિષ્ણુને તુલસી માતાને જળ આપવાના મહત્વ વિશે પૂછ્યું. ભગવાન વિષ્ણુએ તેમને તુલસી માતાને જળ આપવાનું મહત્વ વિગતે સમજાવ્યું. ત્યારે દેવી લક્ષ્મીએ કહ્યું, હે સ્વામી, તમે મને તુલસી માતાના મહત્વ વિશે જણાવ્યું, પરંતુ હવે હું જાણવા માંગુ છું કે તુલસી માતાને જળ કેવી રીતે આપવું જોઈએ, તેમની સેવાની સૌથી શ્રેષ્ઠ રીત કઈ છે અને જળ આપતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ? ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો, પ્રિય દેવી, જેમ મેં તમને તુલસી માતાના મહત્વ વિશે જણાવ્યું, તેમ તુલસી માતાને જળ આપતી વખતે બોલવામાં આવતો મંત્ર પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આ મંત્ર ત્રણ શબ્દોનો છે, પરંતુ તેની અસર અત્યંત શુભ અને કલ્યાણકારી છે. જે કોઈ રોજ તુલસી માતાને જળ આપતી વખતે આ ત્રણ શબ્દોનું ઉચ્ચારણ કરશે, તેના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે, તેની ગરીબી દૂર થઈ જશે અને તેને અપાર ધન ધાન્યની પ્રાપ્તિ થશે. મંત્રના મહત્વ વિશે જણાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું, આ મંત્રનું મહત્વ સાંભળવાથી જ મનુષ્યના બધા પાપ નષ્ટ થઈ જાય છે. તેને હજારો વર્ષ સુધી તુલસી માતાને જળ આપવાના પુણ્યનું ફળ મળે છે. પછી ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને એક કથા સંભળાવી. તેમણે કહ્યું, દક્ષિણ દિશામાં યમનગરી નામનું એક નગર હતું. ત્યાં રમેશ નામનું એક બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત પાપી અને ખોટા કામોમાં લિપ્ત વ્યક્તિ હતો. જન્મથી બ્રાહ્મણ હોવા છતાં તે ધાર્મિક કાર્યોથી દૂર રહેતો હતો. તે ન તો પૂજા કરતો, ન તો ધ્યાન, ન તો જપ અને ન તો કોઈનું સત્કાર કરતો. તે મદિરાપાન અને માંસાહાર પણ કરતો હતો અને હંમેશા અનૈતિક કાર્યોમાં વ્યસ્ત રહેતો હતો. તે બ્રાહ્મણ દિવસે ખેતરમાં કામ કરીને પાંદડા વેચીને પોતાની આજીવિકા ચલાવતો હતો અને રાત્રે વેશ્યાઓ પાસે જતો હતો. આ રીતે તેણે અનેક વર્ષો સુધી પોતાનું જીવન આ પાપભર્યા રીતે વિતાવ્યું. એક દિવસ તે દુર્બુદ્ધિ બ્રાહ્મણ પાંદડા એકઠા કરવા માટે એક શીશની વાટિકામાં પહોંચ્યો અને પાંદડા તોડવા લાગ્યો. ત્યારે એક કાળા સર્પે, જે કાળના રૂપમાં ત્યાં હાજર હતો, તેને ડંખ માર્યો. તે જ સમયે તેનું મૃત્યુ થયું. તેના મૃત્યુ બાદ તરત જ યમરાજના દૂતો ત્યાં પ્રગટ થયા અને તેના આત્માને લઈ જવા આવ્યા. તેઓ તેને યમલોક લઈ જવા લાગ્યા. રસ્તામાં તે બ્રાહ્મણ યમદૂતો સામે રડવા અને વિલાપ કરવા લાગ્યો.
તેણે કહ્યું, હે દૂતો, મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો, મારા પ્રાણ બચાવો. પરંતુ યમદૂતો બોલ્યા, અરે પાપી બ્રાહ્મણ, તારા દુષ્કર્મોને કારણે તને આ દંડ મળ્યો છે. હવે યમરાજ તને ઘોર નરકમાં નાખશે. યમલોક પહોંચ્યા પછી ચિત્રગુપ્તે તે બ્રાહ્મણનો સંપૂર્ણ લેખાજોખા રજૂ કર્યો. તેમણે કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે પોતાના આખા જીવનમાં ફક્ત પાપ જ કર્યા છે. આણે ક્યારેય કોઈ પુણ્યકાર્ય નથી કર્યું. ધર્મરાજે દૂતોને કહ્યું, હે દૂતો, આ ઘોર પાપી બ્રાહ્મણને નરકમાં નાખી દો. તેને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડશે. યમદૂતો તે બ્રાહ્મણને નરકમાં લઈ ગયા અને તેને ભયંકર અગ્નિમાં ધકેલી દીધો. તે અનેક વર્ષો સુધી નરકની યાતનાઓ સહન કરતો રહ્યો. ત્યારબાદ તેને આગલા જન્મમાં બળદના રૂપમાં જન્મ મળ્યો. બળદનું શરીર પામીને તેણે ભારે બોજો ઉપાડવાનું કામ કર્યું. તેનો માલિક તેની પાસે દિવસ રાત કામ કરાવતો હતો. જ્યારે તેની શક્તિ ખૂટવા લાગી ત્યારે માલિકે તેને એક લંગડા માણસને વેચી દીધો. તે લંગડો માણસ તે બળદનો ઉપયોગ પોતાનો બોજો ઉપાડવા માટે કરતો હતો. બળદે 8 વર્ષ સુધી તેની સેવા કરી. પછી એક દિવસ તે બળદ લંગડા માણસને લઈને એક ઊંચા પર્વત પર ચઢ્યો. વધુ પરિશ્રમ અને થાકના કારણે તે બળદ મૂર્છિત થઈને પડી ગયો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. ત્યાં ઊભેલા લોકોને તે બળદ પર દયા આવી. તેમણે તેના મુખમાં પાણી નાખવાનો પ્રયાસ કર્યો. તેમાં એક પુણ્યાત્મા વ્યક્તિ પણ હતો. તેણે પોતાના પુણ્યનો થોડો ભાગ તે બળદને આપ્યો. આ જોઈને અન્ય લોકોએ પણ પોતાના પુણ્ય તેને આપવાનું શરૂ કર્યું. તેમાં એક વેશ્યા પણ ઊભી હતી. બધા પોતાના પુણ્ય તે બળદને આપીને તેનો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ જોઈને તે વેશ્યાએ પણ પોતાનું પુણ્ય તે બળદને આપ્યું. થોડીવાર પછી તે બળદનું મૃત્યુ થયું. પછી તે સ્થળે યમદૂતો આવ્યા અને તે બળદના શરીરમાંથી તે બ્રાહ્મણના આત્માને બહાર કાઢીને યમલોક લઈ ગયા. યમલોક પહોંચ્યા પછી તેને યમદેવ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. ચિત્રગુપ્તે જ્યારે તેનો લેખાજોખા જોયો ત્યારે તેઓ ચકિત થઈ ગયા. વેશ્યા દ્વારા આપેલા પુણ્યના કારણે તેના બધા જન્મોના પાપ નષ્ટ થઈ ગયા હતા. યમદેવે કહ્યું, હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તને પોતાનું પુણ્ય આપીને તારા પર મોટો ઉપકાર કર્યો છે. તેના પુણ્યની અસરથી તારા બધા પાપ નષ્ટ થઈ ગયા છે. તેથી હવે તને ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થશે. આ રીતે તે બ્રાહ્મણ પૃથ્વી પર એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે. તે મહાપુણ્યની અસરથી તેને પોતાના પૂર્વજન્મની બધી વાતો યાદ આવવા લાગે છે. જ્યારે તે મોટો થાય છે ત્યારે તેને યાદ આવે છે કે પાછલા જન્મમાં જ્યારે તે બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને પોતાનું પુણ્ય આપ્યું હતું. તેના મનમાં તે વેશ્યા વિશે જાણવાની ઉત્સુકતા જાગે છે. તે વેશ્યાનું સરનામું શોધીને તેના નગરમાં પહોંચે છે.
ત્યાં તેને તે વેશ્યા મળી જે હવે વૃદ્ધ થઈ ગઈ હતી. તે બ્રાહ્મણ તેની સામે જઈને વારંવાર પ્રણામ કરે છે અને આભાર માનવા લાગે છે. વેશ્યા તેને પૂછે છે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે કોણ છો અને કયા કારણે મને આભાર આપી રહ્યા છો? મેં તમારું કયું કામ કર્યું છે જેના માટે તમે મને નમસ્કાર કરી રહ્યા છો? ત્યારે બ્રાહ્મણ કહે છે, હે માતા, હું તે જ બળદ છું જેને તમે પોતાનું પુણ્ય આપીને જીવનદાન આપ્યું હતું. મારા પાપ કર્મોને કારણે મને પાછલા જન્મમાં બળદ બનવું પડ્યું હતું. તે પર્વત પર જ્યારે હું અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું. તે જ પુણ્યની અસરથી આજે મને ફરીથી મનુષ્ય જન્મ મળ્યો છે અને મને મારા પૂર્વજન્મની બધી વાતો યાદ છે. પરંતુ હે માતા, હું અહીં એ જાણવા આવ્યો છું કે તમે મને કયું પુણ્ય આપ્યું હતું જેનાથી મારા બધા પાપ નષ્ટ થઈ ગયા. હું તે પુણ્ય વિશે જાણવા માંગુ છું. ત્યારે વેશ્યાએ કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં તો મારા જીવનમાં કોઈ પુણ્યનું કાર્ય નથી કર્યું, પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈ બોલતો રહે છે. તેને સાંભળીને મારું અંતઃકરણ પવિત્ર થઈ ગયું. તે જ મંત્ર મેં તમને પુણ્ય સ્વરૂપે દાન કર્યો. પછી તે વેશ્યા અને બ્રાહ્મણ તે પોપટ પાસે ગયા અને તેને પૂછવા લાગ્યા, હે સુખ, તું કયો મંત્ર બોલે છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થયો? આ મંત્ર તને કોણે શીખવ્યો અને તેનો અર્થ શું છે? ત્યારે તે પોપટે પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત સંભળાવવાનું શરૂ કર્યું. તે બોલ્યો, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછલા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો. મને મારા જ્ઞાનનો ખૂબ અભિમાન હતો. મેં ક્યારેય ગુરુજનોનો આદર નહોતો કર્યો, બલકે તેમનું વારંવાર અપમાન કર્યું. મારા અહંકારને કારણે મારો સ્વભાવ ક્રોધી અને દ્વેષભર્યો થઈ ગયો. હું બધાને તુચ્છ સમજવા લાગ્યો અને વિદ્વાનોનું પણ અપમાન કરતો હતો. કાળાંતરે મારું મૃત્યુ થયું અને મને યમલોક લઈ જવામાં આવ્યો. પૂજ્ય વ્યક્તિઓ અને ગુરુજનોનું અપમાન કરવાને કારણે મને પોપટના કુળમાં જન્મ લેવો પડ્યો.
પોપટના રૂપમાં જન્મ લીધા બાદ નાની ઉંમરે જ મારા માતા પિતાનો સાથ છૂટી ગયો. હું એકલો ઝાડની ડાળ પર બેસીને રડી રહ્યો હતો. ત્યારે કેટલાક મુનિઓ તે માર્ગેથી જઈ રહ્યા હતા. તેમણે મારી દયનીય સ્થિતિ જોઈ અને મને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. આશ્રમમાં તે મુનિઓએ મને એક સુંદર પાંજરામાં રાખ્યો અને મારી સંભાળ લીધી. તેઓ મને રોજ ભોજન આપતા અને મારી સાથે સ્નેહ કરતા. તે આશ્રમમાં તેમની પત્નીઓ અને બાળકો રોજ તુલસીના છોડને જળ અર્પણ કરતા અને એક મંત્રનો જાપ કરતા. તેમના મુખેથી વારંવાર મંત્ર સાંભળીને મેં તે યાદ કરી લીધો. ત્યારથી હું તે જ મંત્રનો જાપ કરું છું. આ મંત્રની અસરથી મારા જીવનમાં સકારાત્મક બદલાવ આવવા લાગ્યા. મને મારા કર્મોનો પશ્ચાતાપ થયો અને મારું મૃત્યુ પણ ટળી ગયું. મારી આયુ 100 વર્ષની થઈ અને આટલા વર્ષો સુધી હું જીવિત રહ્યો.
એક દિવસ રાત્રે એક ચોર તે આશ્રમમાં આવ્યો અને મને ત્યાંથી ચોરી લીધો. પછી આ વેશ્યાએ તે વેશ્યા પાસેથી મને ખરીદી લીધો. વેશ્યાના ઘરે આવ્યા પછી પણ હું તે જ મંત્ર બોલતો રહ્યો. આ મંત્ર સાંભળીને આ વેશ્યાનું અંતઃકરણ પવિત્ર થઈ ગયું.
તેણે પોતાનું જૂનું જીવન વિચારીને ભગવાન વિષ્ણુની ભક્તિ શરૂ કરી. હે બ્રાહ્મણ દેવ, આ જ મંત્રની અસરથી મારા અને આ વેશ્યાના બધા પાપ નષ્ટ થઈ ગયા. આ જ મંત્રએ તમને પણ પાપમુક્ત કર્યા છે. આ રીતે પોપટે તે બ્રાહ્મણ અને વેશ્યાને સંપૂર્ણ વૃત્તાંત સંભળાવ્યું. આ સાંભળીને બ્રાહ્મણ અને વેશ્યા બંને ખૂબ પ્રસન્ન થયા. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ રોજ તુલસી માતાને જળ અર્પણ કરશે અને તે મંત્રનો જાપ કરશે. થોડા સમય પછી તે બ્રાહ્મણ, વેશ્યા અને પોપટે મંત્રની અસરથી દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુલોકની યાત્રા કરી. સ્ત્રીઓએ સ્નાન કર્યા બાદ વાળ બાંધીને, માથે સિંદૂર લગાવીને તુલસી માતાને જળ ચઢાવવું જોઈએ. સાથે જ તુલસી માતાની પરિક્રમા કરવી જોઈએ. સાંજના સમયે તુલસી માતા પાસે દીપક પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા તુલસી માતા વિના અધૂરી છે. તુલસીનું એક પાંદડું ચઢાવવાથી ભગવાનને એટલી પ્રસન્નતા મળે છે, જેટલી હજારો અમૃતના ઘડાથી નવડાવવાથી પણ નથી મળતી. જે કોઈ વ્યક્તિ તુલસી માતાનો આદર કરશે અને આ મંત્રનો જાપ કરશે, તેને ન માત્ર આ લોકમાં પરંતુ પરલોકમાં પણ શુભ ફળ પ્રાપ્ત થશે. આવું ફળ તુલસી માતાના પાંદડાના દાનથી મળે છે. જે વ્યક્તિ મૃત્યુ સમયે પોતાના મુખમાં તુલસીના પાંદડાનું જળ ગ્રહણ કરે છે, તે વ્યક્તિ પોતાના બધા પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના ધામ જાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે પૂર્ણિમા, અમાવસ્યા, દ્વાદશી અને સૂર્ય સંક્રાંતિના દિવસે મધ્યાહ્ન, રાત્રિ અને અશોચના સમયે તેલ લગાવીને, સ્નાન કર્યા વિના અથવા હાથ પગ ધોયા વિના રાત્રિના વસ્ત્રો પહેરીને તુલસીના પાંદડા તોડવા એ મહાપાપ છે. શ્રાદ્ધ, વ્રત, દાન, પ્રતિષ્ઠા અને દેવપૂજા માટે તોડેલા તુલસીના પાંદડા 3 રાત સુધી પવિત્ર રહે છે. તુલસીના પાંદડાને નષ્ટ કર્યા વિના તેના અગ્રભાગને તોડવું જોઈએ. તુલસીની મંજરી, જે બધા ફૂલોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે, તેને તોડતી વખતે પાંદડા હોવા જરૂરી છે. છોડને હલાવ્યા વિના ફક્ત અગ્રભાગ તોડવો જોઈએ, જેથી પૂજાનું ફળ વધે. તુલસીના પાંદડા ક્યારેય નખથી ન તોડવા જોઈએ, કારણ કે તેનાથી પાપ લાગે છે. રાત્રે તુલસીના છોડને સ્પર્શ કરવો કે તેના પાંદડા તોડવા એ અશુભ માનવામાં આવે છે, કારણ કે રાત્રે તે નિદ્રાવસ્થામાં હોય છે.
ગુરુવારે તુલસીના છોડમાં થોડું કાચું દૂધ અર્પણ કરવું જોઈએ અને આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખવું અને તલ ચઢાવવા. શાલિગ્રામ પર તુલસીના પાંદડા રાખીને ચંદનનું તિલક કરવું. જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તુલસીની પૂજાથી બચવું જોઈએ, કારણ કે આ સમયે તુલસીને સ્પર્શ કરવો પાપ ગણાય છે, જેનાથી સ્ત્રીની દુર્ગતિ થઈ શકે છે. આ રીતે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને તુલસીને જળ આપવાના મંત્રનું મહત્વ સમજાવ્યું. અને તમે પણ રોજ આવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. બોલો રાધે રાધે.